શ્રી ધર્મેન્દ્રસિંહ એ જાડેજા, કે જેઓ પોતે 78 વર્ષની ઉંમર હોય અને રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર હોય, જેઓ સામાજિક તેમજ કોર્ટ મુદ્દતે અમદાવાદ મુકામે જતા હોય, સદરુ ટ્રેનમાં બેસી મુસાફરી કરતા હતા. દરમિયાન હાપા રેલવે સ્ટેશનથી જામવંથલી રેલવે સ્ટેશન વચ્ચે આ કામના અજાણ્યા આરોપી ઈસમે મજકૂર ફરિયાદી શ્રી સાથે ધૂમ્રપાન કરવા બાબતે બોલાચાલી કરેલ અને આરોપી એકદમ ઉશ્કેરાઈ જતા ફરિયાદી શ્રી ઉપર હુમલો કરેલ અને ફાયર સેફ્ટીની બોટલ વડે મોઢા તથા માથાના ભાગે ગંભીર ઈજાઓ કરેલ છે અને ફરિયાદી શ્રી પાસે રહેલ બે મોબાઈલની લૂંટ ચલાવી પોતે ચાલુ ટ્રેને ઉતરી નાસી ગયેલ. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર વોચ ગોઠવી મજકૂર નાસી ગયેલ આરોપીને ઝડપી પાડેલ હતો. મજકૂર આરોપીનું નામ નિશાનસિંહ ગુલજારસિંહ છે.